દુષ્કર્મ કેસમાં સુરત કોર્ટનો મહત્વનો ચુકાદો. કોર્ટે બે આરોપીને ફટકારી 20 વર્ષની સજા. માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ઘટના બાદ આરોપીઓ ફરાર થયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓને ઝડપ્યા હતા. પુરાવાના આધારે કોર્ટે સજાનો હુકમ કર્યો. પીડિતાના પરિવારને વળતર ચૂકવવા આદેશ. તો 5 લાખનું વળતર ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટે બે આરોપીને 20 વર્ષની સજા ફટકારી છે. તો દુષ્કર્મ કેસમાં સુરત કોર્ટનો આ મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. ન્યાય અપાવવા માટે સરકાર કટિબદ્ધ છે. ઝડપથી ન્યાય પણ મળી રહ્યો છે અને આ શક્ય બન્યું છે ગૃહ વિભાગની ઈચ્છા શક્તિના કારણે. તો દુષ્કર્મ કેસમાં સુરત કોર્ટનો આ ચુકાદો સામે આવ્યો છે. માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, એક પણ નરાધમને બક્ષવામાં નહીં આવે.
જી બિલકુલ, આવા કેસની અંદર સુરત નામદાર કોર્ટ પણ ખૂબ જ ગંભીરતા દાખવી રહી છે અને સુરત પોલીસ પણ આવા કેસની અંદર સંડોવાયેલા આરોપીઓને કડકથી કડક સજા મળે તે માટેની જે કાર્યવાહી છે તે કરતી હોય છે. અને આવી જ ઘટનાની અંદર સુરત નામદાર કોર્ટ દ્વારા 3 પૈકીના 2 આરોપીઓને 20 વર્ષની સજા ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. ઘટના સુરતના પાંડેસરા વિસ્તારની છે કે જ્યાં અસ્થિર મગજની જે સગીરા છે તેનું અપહરણ કરી 3 ઇસમોએ બંધ રૂમમાં લઈ ગઈ અને દુષ્કર્મ આચર્યો હતો અને ત્યારબાદ તરછોડી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જોકે એક જાગૃત દંપતીના કારણે આ સમગ્ર મામલો છે જે તે સમયે સામે આવ્યો હતો અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાતા તબીબો દ્વારા જે સગીરા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યો હોવાનું જે નિદાન કરવામાં આવ્યું હતું તેને લઈને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે 3 આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં આકાશ અને રામચંદ્ર ઉર્ફે કાલુ રામચરણ પ્રધાન સહિત કુલ 3 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. અને આ સમગ્ર કેસ સુરત નામદાર કોર્ટમાં ચાલી જતા કોર્ટે અંતે જે મેડિકલ પુરાવા અને સીસીટીવી ફૂટેજ છે તેના આધારે આરોપીઓ 3 પૈકીના 2ને 20 વર્ષની સજા ફટકારતો હુકમ કરાયો છે. સાથે જ જે પીડિતના પરિવાર છે તેને 7 લાખનું વળતર ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને પણ આદેશ કરવામાં આવ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે કોર્ટમાં જ્યારે આ અસ્થિર મગજની સગીરાને લાવવામાં આવી હતી ત્યારે નિવેદન આપી શકે તેવી સ્થિતિમાં પણ જોવા મળી નહોતી. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.